માસમાં ઉપવાસ કરવા છતાં વજન નહીં ઘટતું, ઘણા મિત્રોને આવી ફરિયાદ છે. હવે વજન ઘટાડવા માટે તો શું છે, થોડું ઘણું તમને કેલરી વિશે બી નોલેજ હોવું જ જોઈએ. ધારો કે શ્રાવણ માસમાં શું આપણે એક ટાઈમ તો જમવું જ જોઈએ, એક ટાઈમ જમતા હોય છે. તો આમાં શું છે, તમે સિમ્પલ થોડું બી જમો ને એક ટાઈમ, ધારો કે એક રોટલી, એક શાક અને દાળ ભાત, આવું ગુજરાતી થાળી લઈએ તો બી તમારા શું છે કે 600થી 700 કેલરી થઈ જાય. આમ વજન ઘટાડવા માટે 1000ની આસપાસ કેલરી તમારેથી લેવાય, વધારે ના લેવાય. જેમ કે એક વાટકી શાકમાં 100 કેલરી, એક રોટલીમાં 100 કેલરી, તેલ વગરની હોય તો 100 કેલરી, અને ભાતમાં 100 કેલરી, દાળમાં 100 કેલરી, દહીં, દૂધ, છાશ એમાં કંઈક 50 કેલરી. એટલે સિમ્પલ સિમ્પલ તમે થોડું થોડું ખાઓ ને તો બી તમે 600થી 700 કેલરી થઈ જાય. હવે તમે આખો દિવસ બીજામાં બીજી કંઈ 200-300 કેલરી લો તો 1000 કેલરીની આસપાસ થાય. તો 1000 કેલરીમાં જ તમે ચાલો તો જ તમને વજનમાં કંઈ ઘટાડો દેખાય 15-20 દિવસમાં. બાકી તમે જો કેલરી મેન્ટેન ના કરો, કેલરી વિશે નોલેજ ના લો, તો તમને પરિણામ જોઈએ એવું મળે નહીં. હવે શું છે કે આ સવાર તમે સાંજે થોડું થોડું લઈ લો, થોડું થોડું, તો બી તમારે 700-800 કેલરી થાય. દિવસ દરમિયાન તમે એવું કરો કે ચા ના લેશો, કદાચ ચા ના રહેવાતું હોય તો જ કદાચ એકાદ કપ ચા લઈ શકો, કે એકાદ કપ ચામાં બી 50 કેલરી હોય છે, તો એકાદ કપ ચા તો ચાલે. પણ પછી બિસ્કીટ ને વેફર્સ ને એ બધું ના લેવાય, એમાં 200થી 250 કેલરી હોય. પછી તમે શું છે, વજન ઘટાડવા માંગો છો તો તમે શું છે કે જેટલી બને એ મીઠાઈ છોડવી પડે. મીઠાઈમાં એક પીસમાં 300 કેલરી હોય છે. હવે તળેલી વસ્તુ હોય છે ને એમાં કઈ 200થી 250 કેલરી હોય છે, એટલે 200 કેલરીની આસપાસ ચાલુ. તો જે લોકો વજન ઘટાડવા માંગે છે એ લોકોએ શું કરવું પડે તો કે પહેલું તો તળેલું તેલવાળું બંધ કરવું પડે, મોરસવાળું બંધ કરવું પડે, મીઠાઈ બંધ કરવી પડે, કેમ કે એમાં બહુ કેલરી હોય. પછી કે ફ્રૂટ્સ ખાવા હોય તો પણ તમને ક્યારે ફાયદો થાય કે જે તમે આ સાદા ફળ છે, મોસંબી, નારંગી, દ્રાક્ષ, એમાં થોડી કેલરી ઓછી હોય છે. પછી પેલા ગળ્યા જે કેળા ને એ ચીકુ અને કેરી, એમાં થોડી હાઈ કેલરી હોય છે. એટલે કે થોડું ઘણું કેલરીનું નોલેજ હોવું જોઈએ. અને તમે શું છે કે જ્યારે તમે સાંજે જમી લો, એક વખત જમી લો, પછી એને પચવા દો. એ ખોરાકને પચતા કમસે કમ 10 કલાક લાગતા હોય છે. એટલે સવાર સુધીમાં આપણું પેટ બિલકુલ ખોરાક બધો પચાવીને કમ્પ્લીટ ખાલી થઈ જાય. હવે ઉપવાસનો અર્થ જ મેન છે ખાલી પેટ રાખો. પેટ તમે જેટલું બને એટલું ખાલી આખો દિવસ રાખશો, આખા 24 કલાકમાં 10-12 કલાક તો આપણે ખોરાક પચાવતા થાય, પછીના જે 10-12 કલાક આવે સવારે બીજા દિવસે, એ મેન છે. કેમ કે મેન કઈ રીતે મેન કહેવાય કે જ્યારે તમારું શરીર જ્યારે બિલકુલ ખાલી થઈ જાય ને ત્યારે તમારા શરીરને શું છે, કઈ ને કઈ ક્રિયા કરવા માટે, દરેક કોષોને કઈ ને કઈ ક્રિયા કરવા માટે કેલરીની જરૂર પડે. હવે કેલરી એટલે ગમે તે કેલરી એટલે શું કે ગમે ત્યાંથી કેલરી લેવાની.
એટલે કોષ શું કરે, આપણા જે દરેક સેલ્સ શું કરે, જે આપણી જમા ચરબી હોય ત્યાંથી કેલરી લે. તો જો આપણે મોઢામાંથી જો કોઈ કેલરી બંધ કરી દઈએ, કશું જ ના આપીએ, તો જ એ સેલ્સ છે આપણા જે આજુબાજુમાં જે જમા ચરબી હોય એમાંથી તરાપ મારીને એમાંથી કેલરી લે. તો આ રીતે આપણું વજન ઘટે. બાકી તો બીજું તો કોઈ શોર્ટકટ છે નહીં. તો તમે એટલું યાદ રાખો, સાંજે એક ટાઈમ જમી લો, પછી પચાઈ ના પચવા દો 10-12 કલાક. સવારે બીજા દિવસથી બિલકુલ પેટ ખાલી રાખો, પાણી પર જ રહો, જેટલું બનેલું પાણી પર ખેંચો અને એ પેટમાં કશું કેલરી ના લો. કોઈ પાણીમાં ઝીરો કેલરી હોય છે. તો શું છે, તમારા જે શરીરના બોડીના સેલ્સ છે ને એ શું કરશે, આજુબાજુથી કેલરી જીવંત રહેવા માટે કંઈ ને કંઈ કરવા માટે એમને સેલ્સ કેલરીની જરૂર પડશે. તો એ ક્યાંથી ના મળે, જ્યારે ના મળે ત્યારે એ આપણી જમા ચરબી હોય, જમા કેલરી હોય એમાંથી તરાપ મારી મારીને એમાંથી ખાશે. તો એ રીતે આપણી કેલરી ઓગળતી, આપણી અરે એ રીતે આપણી ચરબી હોય એ રીતે ઓગળતી જાય અને આપણા સેલ્સ આપણી જે જમા ચરબી હોય એમાંથી પોષણ મેળવતા જાય અને આપણી ચરબી ઓગળતી જાય. આ રીતે વજન ઘટતું હોય છે.